નમસ્કાર. કવિ શ્રી બોટાદકરની જન્મભૂમિ અને રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ મેઘાણીની કર્મભૂમિ એવા બોટાદની દીકરી ઈશા નાંગરના સૌને વંદન. મારું નામ ઈશા રત્નાકર નાંગર છે. અમારું મૂળ વતન એ સુરેન્દ્રનગર જિલ્લાનું સાયલા તાલુકાનું થોરિયાળી ગામ છે અને હાલ મારા પપ્પા અહીં બોટાદમાં શિક્ષક તરીકે છેલ્લા 13 વર્ષોથી એ પોતે ફરજ બજાવે છે અને અમે અહીંયા બોટાદમાં જ નિવાસ કરીએ છીએ. અને હાલ હું અત્યારે ગાંધીનગર Indian Institute of Teacher Education IIT ગાંધીનગરમાં બીએસસી બીએડ સેમેસ્ટર 7માં અભ્યાસ કરી રહી છું. અને હમણાં જ તાજેતરમાં જ્યારે All India Inter University Games હોય તેમાં એઆઈયુ ચેસ ટુર્નામેન્ટમાં નેશનલ લેવલે મારી ગાંધીનગરમાં જે આઈઆઈટી યુનિવર્સિટી છે તેમાંથી જે 4 ગર્લ્સને સિલેક્ટ કરવાના હતા એમાં મારું સિલેક્શન થયું હતું. અને તાજેતરમાં થોડા દિવસો પહેલા જ હું મુંબઈ એચએસએનસી યુનિવર્સિટી વર્લી ખાતે હમણાં જે ટુર્નામેન્ટ યોજાઈ નેશનલ લેવલની, તેમાં વેસ્ટ ઝોનની 50 યુનિવર્સિટીઓમાંથી 274 ગર્લ્સને સિલેક્ટ કરવામાં આવેલી, જેમાં ગુજરાતમાંથી આઈઆઈટી યુનિવર્સિટીનું પ્રતિનિધિત્વ કરવા માટે મારી પણ પસંદગીમાં કરવામાં આવેલ. અને ત્યાં પણ જે 7 રાઉન્ડ હોય છે તેમાંથી ઘણા બધા રાઉન્ડમાં 5-6 રાઉન્ડમાં અમે જીતીને સારું એવું પ્રદર્શન કર્યું છે. અને ચેસ રમવા માટે શરૂઆતમાં કહું કે શરૂઆત ક્યાંથી થઈ, તો જ્યારે ચેસ અમે બહારથી ખરીદી ત્યારે ચેસ રમતા પણ નહોતું આવડતું. ચેસ લીધા પછી ધીમે ધીમે પરિવારમાં ભાઈઓ પાસેથી, પપ્પા પાસેથી ચેસ રમવાની શરૂઆત કરી અને ત્યારબાદ એમાં ધીમે ધીમે રસ જાગ્યો અને નાની નાની સ્પર્ધાઓ જે છે, જેમ કે ખેલ મહાકુંભ છે કે કોઈ બોટાદ લેવલની ચેસ ટુર્નામેન્ટ છે, તો એમાં મેં ધીમે ધીમે ભાગ લેવાની શરૂઆત કરી. અને આના માટે જે પ્રેક્ટિસ કરવા માટે મહેનત કરી છે તો એના માટે વાતાવરણ ઘરમાંથી જ મળી રહેતું, કારણ કે મારો નાનો જે ભાઈ છે એ પણ ચેસ લેવલનો, ચેસ માટે સારો એવો પ્લેયર છે અને અમે બંને પ્રેક્ટિસ કરતા હોઈએ તો એના કારણે, પ્રેક્ટિસના કારણે જેટલી વધારે પ્રેક્ટિસ કરીએ એના કારણે તમે સારું એવું પ્રદર્શન આપી શકો છો. અને આ ચેસ માટે પ્રેક્ટિસ કરવા માટે મમ્મી પપ્પા, ભાઈ બહેન એ દરેકનો સાથ સહયોગ મને સારો એવો રહ્યો છે કે મારે કોઈ ટુર્નામેન્ટ હોય ત્યારે કોઈ પણ વ્યક્તિ મારી સાથે ચેસ રમતા અને મને એની માટે પ્રેક્ટિસ કરાવતા. ચેસ એ નેશનલ લેવલ, એ સિવાય પણ બીજી 2 ઇવેન્ટમાં હું નેશનલ માટે સિલેક્ટ થયેલી છું. ગયા વર્ષે હું ટીચર યુનિવર્સિટી ગાંધીનગરમાં અભ્યાસ કરું છું, એટલે એમાં ટીએલએમ કોમ્પિટિશન આવે, જેમાં નેશનલ લેવલે હું સિલેક્ટ થયેલી અને ગુજરાત સરકારનો જે બાયસેગ સ્ટુડિયો ગાંધીનગર છે તેમાં પણ મારા ટીએલએમનું રેકોર્ડિંગ કરવામાં આવેલું. એ વિડીયો રેકોર્ડિંગની અંદર જે ડિસેબલ ચાઇલ્ડ છે એ લોકો માટે મેં ટીએલએમ બનાવેલું અને એ પણ મારી નેશનલ લેવલની સિદ્ધિ છે. અને હું હમણાં જ કોલેજના યુથ ફેસ્ટિવલમાં ગ્રુપ સોંગ ઇન્ડિયનમાં ફર્સ્ટ રેન્ક આવેલો છે અને આગામી સમયમાં નાગપુર ખાતે નેશનલ લેવલનું જે ગ્રુપ સોંગ ઇન્ડિયન એ યોજાશે એમાં પણ અમારે અમારી ટીમને લઈને જવાનું છે.
અને ચેસ ઉપરાંત સંગીત છે, તો હું મારા અભ્યાસની સાથે સાથે હાલ શાસ્ત્રીય સંગીતમાં પણ સંગીત મધ્યમાં પ્રથમ વર્ષમાં મારી એ શાસ્ત્રીય સંગીતની તાલીમ પણ હાર્મોનિયમ ગાયન વાદન એ શરૂ છે. આ ઉપરાંત હું કાવ્યો પણ લખું છું. તો સાહિત્યનો વારસો છે એ પપ્પા તરફથી મળેલો છે. પપ્પાએ 22 પુસ્તકો લખેલા છે, પપ્પાને ઘણા એવોર્ડ્સ મળેલા છે. તો બાળકાવ્યો લખવાનો આ વારસો એ પપ્પા તરફથી સીધો ઉતરી આવ્યો છે. અને હમણાં થોડા જ સમય પહેલા ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા મારા એક પુસ્તકને મંજૂરી મળી અને મારું બાળકાવ્ય સંગ્રહ રંગભર્યા આકાશમાં, જે હમણાં ગાંધીનગરમાં મોરારી બાપુની કથામાં વ્યાસપીઠ પરથી એ પુસ્તકનું મારું વિમોચન થયું છે, જે મારા માટે એક ખૂબ જ ગૌરવપ્રદ ઘટના છે. અને કાવ્યની સાથે સાથે સાહિત્ય, સંગીત, કલા અને વક્તૃત્વ સ્પર્ધા છે, શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધા છે, વાંચન, લેખન, આ તમામ કલાઓને કારણે મારામાં સર્વાંગી વિકાસ પણ થયો છે. અને અભ્યાસની સાથે સાથે ઘરમાંથી પણ મને એવું સારું એવું માર્ગદર્શન મળી રહ્યું છે કે જેના કારણે હું આ બધા કાર્યોમાં સારી રીતે મારું પરફોર્મન્સ આપી શકું છું. માટે પરિવારનો, શાળા, ગુરુજનો, મિત્રો સૌનો ખૂબ સારો એવો સહકાર રહ્યો છે. અને હવે હું યુવાનો માટે એક જ સંદેશો આપવા માંગુ છું કે આજના યુવાનો એ વ્યસન ને ફેશનમાં મસ્ત છે, તો એમાંથી આપણે બહાર નીકળવું જોઈએ, ટેકનોલોજીનો સદુપયોગ કરવો જોઈએ અને યુવાનોએ વાંચન ને કલામાં પણ પોતાનો રસ દાખવવો જોઈએ કે જે તેમને જીવન જીવવા માટે પણ ડગલે ને પગલે પ્રેરણા આપતું રહેશે. માટે જાગો મારા દેશના યુવાનો, ત્યાગો નિંદ્રા, તંદ્રા અને શોક અને મહેનત કરીને દેશના યુવાધન રૂપી તમે આગળ વધો અને પોતાના દેશ માટે પોતાનું યોગદાન આપો. જય હિન્દ, જય ભારત.